સુલતાનપુર ગામે ખેડૂતોનો એકમત નિર્ણય, કમોસમી વરસાદના સર્વેનો બહિષ્કાર જાહેર. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે ગ્રામ્ય પંચાયત દ્વારા કન્યા શાળાના બગીચાના મેદાનમાં એક વિશાળ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગામના વડીલો, ખેડૂત ભાઈઓ અને યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભાનો મુખ્ય હેતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા કમોસમી વરસાદથી થયેલા ભારે નુકસાન અંગે ચર્ચા કરવાનો હતો. ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ, સતત પડેલા વરસાદના કારણે મગફળી, કપાસ, ડુંગળી, મગ, અડદ અને તલ જેવા પાકો ભારે પ્રમાણમાં બગડી ગયા છે. ઘણા ખેડૂતોના પાક જમીન સમાન થઈ ગયા છે, જેના કારણે ખેડૂતો પર આર્થિક સંકટ ઊભું થયું છે. સરકાર તરફથી આવનારા સર્વે અધિકારીઓ ગામની સ્થિતિ અને પાકના નુકસાનનું નિરીક્ષણ કરવા માટે આવવાના હતા, પરંતુ ગામના લોકોએ એકમત થઈ એવો નિર્ણય કર્યો છે કે અમારા ગામમાં કોઈ પણ પ્રકારનો સર્વે કરવાનો નથી. સભામાં હાજર તમામ ગામ લોકોએ હાથ ઊંચા કરીને એક સુરે સર્વેનો બહિષ્કાર જાહેર કર્યો અને આ નિર્ણયને ગ્રામ્ય પંચાયત સમક્ષ રજૂ કર્યો. આ પ્રસંગે ગ્રામ્ય પંચાયત સુલતાનપુરના સરપંચ પ્રતિનિધિ કાંકુભાઈ વાંછાણીએ જણાવ્યું કે સરકાર તરફથી આવનારા સર્વે અધિકારીઓ પોતાના ફરજિયાત કાર્ય માટે આવશે, પરંતુ ગ્રામ્ય પંચાયતની તેમાં કોઈ જવાબદારી નથી. ગામ લોકો સ્વતંત્ર છે અને તે જે નિર્ણય લે તે ગ્રામ્ય પંચાયત શિરોમાન્ય રાખશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગામની સમસ્યાઓ અંગે સરકાર સુધી સાચી હકીકત પહોંચાડવા માટે ગ્રામ્ય પંચાયત હંમેશા ખેડૂત ભાઈઓના પક્ષમાં રહેશે. આ સભામાં સરપંચ પતિ, ઉપસરપંચ, ગ્રામ્ય પંચાયતના તમામ સભ્યો તેમજ બહોળી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા. સભા દરમિયાન અનેક ખેડૂતોએ પોતાના અનુભવો અને પાક નુકસાનની વાતો પણ ગામ લોકો સમક્ષ રજૂ કરી હતી. સરકારે ખેડૂતોને સહાય કરે તેવી માંગ ઉઠી હતી. સભાનો અંત એકતામાં શક્તિ છે ના સૂત્ર સાથે થયો હતો. ગામના લોકોએ એકબીજાને સહકાર આપીને સરકાર સુધી પોતાની વેદના પહોંચાડવાનો સંકલ્પ લીધો હતો.
આજ રોજ સુલતાનપુર ગામે ખેડૂતોની એક સભા રાખવામાં આવેલી કે હાલ વરસાદ, કમોસમી વરસાદના હિસાબે ખેતીવાડીના પાકોને જેવા કે કપાસ, મગફળી, ડુંગળી જેવા અન્ય પાક, મગ, અડદ વગેરે પાકોને નુકસાન થયેલ હોય તો એ બાબતે સર્વે કરવા માટે સર્વે આવવાના હોય તો એ માટે ગામ લોકોનું મંતવ્ય જાણવા માટે અમે સુલતાનપુર ગામે એક ખેડૂતોની સભા બોલાવેલી અને ખેડૂતોનો એક જ સુર થયેલો કે અમે અગાઉ મગફળી કાઢેલી ત્યારે પણ વરસાદ થતો અને અમારું પલળી ગયેલું અને હાલ પણ ઘણા ખેડૂતો, 20-25% ખેડૂતોને ખેતરની અંદર પાથરા પડી રહેલા છે. તો ખેડૂતોએ એવો નિર્ણય લીધો કે કોઈ પણ એ સર્વે કરાવવું નથી અને બહિષ્કાર કરવો છે. તો અમે કોઈને હાઈ ન પાડી ગઈ, કોઈ નાઈ ન પાડી ગઈ. ગામ લોકોની ઈચ્છા, જેને કરાવવું એ કરાવી શકે છે, ન કરાવવી ન કરાવી શકે છે. લોકો સ્વતંત્ર છે. એ સર્વેવાળાને આપણે કંઈ બોલાવેલ નથી અને સર્વેવાળા એની રીતે સરકારે મોકલાય એ રીતે સર્વે કરવા આવેલ છે. તો આ અનુસંધાને કોઈ પણ શું કરવું એ તમારે નિર્ણય કરવાનો રહેશે.
નુકસાની બધાને છે જ.
નુકસાની તો બધાને.
છે જ, છે જ બધાને.